નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વ સાથીઓનું Khedut Info YouTube ચેનલમાં. આજે તારીખ 8 જાન્યુઆરી 2024ને સોમવારના તાજા અને મહત્ત્વના સમાચાર જોવાના છે, જેમાં મિત્રો નવા વર્ષમાં ખેડૂતોને ફાયદો, ઉત્તરાયણ પહેલાં મોટો નિર્ણય, વાહન ચાલકોનો નિયમ બદલાયો, ગુજરાતના મુખ્યમંત્રીનું નિવેદન, ખેડૂતોને મળશે રાહત, નાના માણસને 50,000ની સહાય, મહિલાઓને 37,000ની સહાય, 2024માં થશે ખેડૂતોનું આ કામ, કૃષિમંત્રીની મોટી જાહેરાત. તો આજના આ સમાચાર દરેકે ખેડૂત મિત્રો માટે ખૂબ જ કામના અને ઉપયોગી રહેવાના છે. માટે દરેક મિત્રોને વિનંતી છે કે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો અમારી ચેનલમાં નવા હોય એ મિત્રોને ખાસ વિનંતી છે કે Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી લઈને તમને કામના અને ઉપયોગી સમાચાર Khedut Info YouTube ચેનલના માધ્યમથી મળતા રહે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. તો મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો નવા વર્ષમાં ખેડૂતોને ફાયદો. નવું વર્ષ દેશના ખેડૂતો માટે ઘણી ભેટ લઈને આવ્યું છે. મોદી સરકારે કૃષિ ક્ષેત્રને મજબૂત કરવા અને ખેડૂતોની આવક વધારવા માટે 2024માં પોતાની તિજોરી ખોલવાનો સંપૂર્ણ યોજના બનાવી છે. આ અંતર્ગત ખેડૂતોને 6,000 રૂપિયાને બદલે વાર્ષિક 9,000 રૂપિયા આપવામાં આવશે. ઉપરાંત પાક વીમાનો વ્યાપ વધારવામાં આવી શકે છે. તો મિત્રો, સરકાર આગામી બજેટમાં આ માટે જંગી ફાળવણી કરવા જઈ રહ્યું છે. આ મામલાને લગતા બે વરિષ્ઠ અધિકારીઓએ કહ્યું છે કે સરકાર 2024-25ના બજેટમાં કૃષિ ક્ષેત્ર માટે લગભગ 2 લાખ કરોડ રૂપિયા ફાળવણી કરી શકે છે. આ વર્તમાન નાણાકીય વર્ષમાં જાહેર કરાયેલું રૂપિયા 1.44 લાખ કરોડ કરતાં લગભગ 39% વધુ હશે. આ ભંડોળની મદદ તે માત્ર ખેડૂતોની આવક વધારવા મદદ કરશે નહીં, પરંતુ પાક વીમાને વિસ્તાર વધારવા પણ મદદ કરશે. ત્યાર પછી સમાચારની વાત કરીએ તો ઉત્તરાયણ પહેલાં મોટો નિર્ણય. ગુજરાતના સુરત અને રાજકોટમાં પોલીસ કમિશનરે એક જાહેરનામું બહાર પાડ્યું છે. તે અનુસાર ચાઇનીઝ દોરી, તુક્કલ વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તેમજ ધાબા પર લાઉડસ્પીકર વગાડવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જાહેર રસ્તાઓ પર પતંગ ઉડાવી શકાશે નહીં. ઓનલાઈન વેચાતા ચાઇનીઝ માંજા, પ્લાસ્ટિક દોરી પર બેન મુકાયો છે, જેમાં ગ્લાસ કોટેન, નાયલોન થ્રેડ જેવી ચાઇનીઝ દોરીનો સમાવેશ થાય છે. આ જાહેરનામાનો ભંગ કરનાર સામે કાર્યવાહી કરવામાં આવી શકે છે. આગળના મુખ્ય સમાચાર જોઈએ તો વાહન ચાલકોનો નિયમ બદલાયો, સગીરને વાહન આપશો તો થશે દંડ અને સજા. ઉત્તર પ્રદેશ સરકારે સગીરને વાહન ચલાવવા માટે નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. યુપીમાં 18 વર્ષની ઓછી ઉંમર બાળકોને વાહન ચલાવી શકશે નહીં. સરકારે સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકી દીધો છે. યુપી સરકારે સગીર યુવક યુવતીઓ પર ટુ વ્હીલર કે ફોર વ્હીલર ચલાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ નિયમનો ભંગ કોઈ કરશે તો તેના વાહન માલિકને 3 વર્ષની સજા અને 25,000નો દંડ ફટકારવામાં આવી શકે છે. ગુજરાત સરકારમાં આ નિયમ હોવો જોઈએ કે નહીં, તમે કમેન્ટ કરીને જણાવી શકશો. ગુજરાતના મુખ્યમંત્રીનું મોટું નિવેદન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સરકારની કામની ગુણવત્તાને લઈને ટકોર કરી છે. તેમણે કહ્યું છે કે ક્વોલિટીમાં કોઈ બાંધછોડ નહીં ચાલે. કામ 2 મહિના મોડું થશે તો ચાલશે, પણ કામની ગુણવત્તા સામે કોઈ બાંધછોડ નહીં ચાલે. કામ સારું થવું જોઈએ, જો કોઈ નહીં થાય તો એક્શન લેવામાં આવશે. રાજ્ય મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓને ચેક કરી વિતરણ કાર્યક્રમમાં તેમણે આ નિવેદન આપ્યું હતું.
ખેડૂતોને મળશે રાહત. કપાસના ભાવમાં મંદીનો માહોલ પૂરો થવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. ધીમે ધીમે ભાવ વધી શકે છે. ચૂંટણી નજીક આવવાના કારણે કેન્દ્ર સરકારે આ વર્ષે રૂપિયા 1404ના ટેકાના ભાવ કપાસની ખરીદી કરી રહી છે. કપાસના ઉતારા અને ક્વોલિટી આ વર્ષે સારી જોવા નથી મળી, એટલે ભાવ 1800ની સપાટીએ પહોંચે તેવા ઓછો સંજોગો છે. ગઈકાલે માણાવદરમાં કપાસનો ઊંચો ભાવ 1535 રૂપિયાએ નોંધાયો હતો, જ્યારે એવરેજ ભાવ 1350થી 1450 સુધી ચાલે છે. નાના માણસને 50,000ની સહાય. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી. તો મિત્રો, આ યોજનામાં નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સોને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વિટર પર આ માહિતી આપી છે. જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિકે કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે, તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હોય તો તમારે જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે. મહિલાઓને મળશે 37,000ની સહાય. તમારા ઘરમાં અથવા તો કોઈ સગા સંબંધીના ઘરમાં જો કોઈ બાળકનો જન્મ થવાનો હોય તો તેમને મળશે રૂપિયા 37,500ની સહાય. શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના અંતર્ગત બાળકને જન્મ આપતી સમયે મહિલાઓને મળે છે 37,500ની સહાય. આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે, જેના માટે મમતા કાર્ડ, ડોક્યુમેન્ટ પ્રમાણપત્ર, રાશન કાર્ડ, પાસબુક, મહિલાનું આધાર કાર્ડ તેમજ સોગંદનામું, આ તમામ ડોક્યુમેન્ટની જરૂર પડી શકે છે. તો મિત્રો, 2024માં થશે ખેડૂતોનું આ કામ. વર્ષ 2024ના ડિસેમ્બર મહિના સુધી ગુજરાતના દરેક ખેડૂતોને દિવસે જ વીજળી પાવર આપવામાં આવશે. ગુજરાતના તમામ ખેડૂતોને રાત્રે ખેતરમાં કામ કરવા નહીં જવું પડે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ એક મોટી જાહેરાત કરી છે, જેમાં મિત્રો હવે 2024ના વર્ષમાં તમામ ખેડૂતોને રાત્રિના બદલે દિવસે વીજળી આપવાનો નિર્ણય કર્યો છે. કૃષિમંત્રીની મોટી જાહેરાત. ઘાસચારાની અછત અને બગાડ અટકાવવા માટે ચાટકર સહાય યોજના અમલમાં આવી છે. તેની જાહેરાત કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે કરી છે. યોજના હેઠળ ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયાની સુધીની સહાય ચૂકવવામાં આવશે. મંત્રીએ સ્પષ્ટ કરતા કહ્યું છે કે ઘાસચારાના નાના નાના ટુકડા કરીને પશુઓને નિરણ કરવામાં આવે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય છે. તેમજ મંત્રીએ જણાવ્યું છે કે યોજનાના સહાય ધોરણે વિશે જણાવ્યું છે, ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયાની સહાય આપવામાં આવી શકે છે.